ભાવનગર શહેરના તળાજા રોડ પર આવેલ ટોપ 3 નજીક શક્તિનગરમાં સામાન્ય વરસાદે લોકોની સ્થિતિ કફોડી બની છે. આ વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ જતા લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. શહેરના ટોપ 3 નજીક શક્તિનગર આવેલું છે. આ વસાહતમાં થોડા સમય પૂર્વે બીએમસી દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ કર્યા બાદ જરૂરી પેચવર્કના અભાવે ખેતરાવ કાળી ચીકણી માટી રોડ પર ફેલાઈ જતા વરસાદને પગલે રોડ પર પ્રચુર માત્રામાં ગારો, કાદવ કીચડના થર જામ્યા છે. લોકોને ઘરેથી રોડ સુધી જવા માટે ગારો ખૂંદીને જવું પડે છે. હાલત તો એ હદે ખરાબ થઈ ગઈ છે કે લોકોને પોતાના વાહનો પણ ઘરથી દૂર પાર્ક કરવા પડે છે. દૂધવાળા, શાકભાજીનું વેચાણ કરતા ફેરિયા, સ્કૂલ વાનથી લઈને મેડિકલ ઇમરજન્સી સમયે આપાતકાલીન સેવા 108 પણ ઘર સુધી પહોંચવામાં અસમર્થ છે. ત્યારે આ સમસ્યાનું તત્કાલિક ઉકેલવા તંત્રને તથા સત્તાધીશોને વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ પણ પરિણામ નથી આવ્યું. ત્યારે આ વિકટ સમસ્યાનો તત્કાલ ઉકેલવા એવી લોક માંગ પ્રબળ બની છે.
આ માણસો કે આ માણસને હા મજા નથી.
તમારું નામ?
મારું નામ રંભાબેન છે.
તમારું નામ? રંભાબેન, કઈ જગ્યાએ રહ્યો, કેવી સમસ્યા છે?
હા, અહીંયા સીતાનગરમાં રહું છું. બીજું મકાન મારું છે. આ ગારામાં મારે એક દી અને બીજી દી એમ્બ્યુલન્સ તેડાવવી પડે. મને આ મગજનો પ્રોબ્લેમ છે, મારે ટેન્શન છે. એક દી અને બીજી દી મારે કઈ રીતે મારે માણસોને બોલાવવા? અમારા આવું હારા નથી અહીંયા. હું એકલી છું, મારા વહુ બધી નાની છે. મને કોણ લઈને જાય? આ બાયું મારી ભેગે થઈને મને બહાર કાઢે, એમ્બ્યુલન્સમાં બહાર કઢાવે, ઠેઠ રોડે મને બાવડા પકડી પકડીને લઈ જાય.
એમ્બ્યુલન્સ આવે છે બેન?
હા, એમ્બ્યુલન્સ આવી નથી હજી. એક વખત પણ એક વખત બતાવી હતી, પણ અહીંયાની બહાર બતાવી હતી એમ્બ્યુલન્સ.
આવી નથી એકતી. એમાં એ નથી અહીંયા આવી એકતી.
અહીંયા આવી શકતી નથી તો મને કોણ લઈને જાય ના? તો બધાને અમે મજૂરી માણસ છે, મજૂરી કરવી કે એમ્બ્યુલન્સ તેડાવી કે મને દવાખાને લઈને જાય? અહીંયા કઈ રિક્ષા વાળો આવે નહીં, રોડે જાય તો હું કઈ ભાલી શકું નહીં. તો કઈ રીતે મને લઈને જાય? હું હાવ ગાંડી થઈ ગયેલી છું, મારો મગજ નથી. કે જો ઈ વીડિયા વાળાને બધાને કે આ રીતે આ રોડ હારો કરાવડાવો, આ ખાસામાં આનો રોડ કરાવે તો આ માણસો મરી જાય. 3-4 ડિલિવરી વાળા છે, એ ડિલિવરી વાળા કેમ જઈએ કે રાતે આ બધું રાતે ખોદી ખોદી બધું વીઆઈ ગયા તો
એક બાઈને તો અમારે ન ઓલું થઈ ગયું.
ઓકે ઓકે બેન, ઓકે ઓકે બેન.
અમારે અમે આમાં મરી જાય.
મારું નામ ઘનશ્યામભાઈ ગિરધરભાઈ બારડ.
કઈ જગ્યાએ રહ્યો, શું સમસ્યા?
શક્તિનગરમાં. સમસ્યા છે આ ગટર લાઈન ખોદીને પછી ગારો થયો એ, અને છોકરાના વિદ્યાર્થીઓને ભણવા કરવા જાવ તો બહુ તકલીફ પડે છે, કારણ કે વાહન વ્યવહાર આવતો નથી. કોઈ ખાધા માંદું છે, દવાખાના કેમ કઈ રીતે લઈ જાઓ, એ મોટી તકલીફ છે. સમજ્યા?
કેટલા દિવસ છે?
આ લગભગ મહિનો દી થઈ ગયો. સમજ્યા?
તમારી માંગ પૂરી નહીં તો શું કરશો?
તમે હવે આગળ પગલાં ભરશું.
કોર્પોરેટરને રજૂઆત કરેલી?
કાલે મેં વાજા સાહેબને ફોન કર્યો હતો, મારા કોર્પોરેટર છે અહીંના શક્તિનગરના, પણ એ કે 2-3 દીમાં આવશું કે જડા કામ પૂરું થાય, પણ હજીવાળા કામ હજી પૂરું થયું નથી અને એ લોકો કાંઈ આવ્યા નથી. હું કહું તમે સાહેબ પહેલાં જોઈ જાઓ અમારી પોઝિશન હું છે હું નહીં. એ કે ના ના, અમે આવશું 2-3 દી, 3 દી થાય પણ કોઈ આવ્યું રોકાણું નથી હજી. સમજ્યા? કાલ 2 ફોન મેં કર્યા હતા વાજા સાહેબને.
તમારું નામ?
મારું નામ મલુબેન.
મલુબેન, કઈ જગ્યાએ રહ્યો, શું સમસ્યા છે?
શક્તિનગરમાં ગાળો બહુ છે. એક બે ફેરી હું પડી ગઈ, મારો પગ ભાંગી ગયો છે. કોઈ અહીંયા સામું જોતા નથી. બબે ત્રણ ત્રણ ફેરી અમે જઈ આવ્યા. તો
શું શું તમે શું લેવા ગયા હતા?
શાક લેવા જાય, બકાલું દૂધ લેવા જાય,
કેવી રીતે પડ્યા બેન?
પગ લપટીને ગાળામાં ખૂટીને.
બરાબર. સમસ્યા કેટલા દીથા છે?
20 દીથા.
20 દીથા.
હા.
કોઈને કોર્પોરેટરે, મ્યુનિસિપાલિટીએ રજૂઆત કરાવી?
હા, બે ત્રણ ફેરી જઈ આવ્યા.
બરાબર. તમારું કામ પૂરું નહીં થાય તો તમે શું કરશો માસી?
આગળ પગલાં ભરશું, બીજું શું કરીએ? અમે ગરીબ માણસ શું કરીએ બીજું?
ઓકે.
હુસેનભાઈ છે. મારી શાળા નામ એકતા હેમંત સ્કૂલ છે. અહીંથી 2 કિલોમીટર આઘું છે. અહીંથી અમારે આવો ગાળો છે અને અહીંથી અમે નિશાળે કેમ જાય? ના નિશાળ જાય તો અમારે કપડાને એવું બગડેલું હોય છે. નાથી અમે ના જાય તો સરને મિસ અમને ખીજાય, કેમ બગડેલા આવે છે? તો અમારે પાછું નાથી નિશાળેથી ઘરે આવવું પડે.
કઈ સ્કૂલમાં ક્યાં છે બેટા?
એકતા રામંતર.
રામમંત્ર સ્કૂલ છે. આ કેટલા દીથી પરિસ્થિતિ છે બેટા?
અઠવાડિયું. અઠવાડિયું.
કેટલા દી થશે?
અઠવાડિયું.
બરાબર. કેવી પરિસ્થિતિ છે? નિશાળમાં જવામાં કેવી તકલીફ પડે છે? આવવા જવામાં કેવી તકલીફ?
રિક્ષા નહીં આવતી અહીંયા.
સ્કૂલની રિક્ષા આવે છે અહીંયા?
નહીં.
શું લેવા નથી આવતી?
આ ગાળાને લીધે.
ઓકે.